સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં સમૂહ લગ્નમાં આયોજકો ફરાર થયા છે અને તેઓ ઠગબાજ સાબિત થયા છે. રાજકોટમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં હોબાળો થયો છે. અઠ્યાવીસ જેટલા જોડાઓ ત્યાં લગ્ન માટે સવારે સાડા છ થી ત્યાં પહોંચ્યા હતા અને જાનૈયાઓ પણ તેમની સાથે ત્યાં પહોંચ્યા હતા. જોડાઓ પાસેથી પંદર પંદર હજાર રૂપિયા એટલે કે કુલ ત્રીસ હજાર પડાવવામાં આવ્યા હતા અને હવે તેઓ જે આયોજકો છે ત્યાં ફરાર થયા છે, છૂમંતર થઈ ગયા છે. માધાપર ચોકડી પાસે ઋષિવંશી સર્વ જ્ઞાતિ સમાજનું આ લગ્ન સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં અઠ્યાવીસ જેટલા લગ્ન જોડાને આજે બોલાવવામાં આવ્યા હતા અને જે સોશિયલ વર્કના નામે આયોજકોએ આ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, પરંતુ તેઓ હવે ફરાર થઈ ગયા છે. આયોજકો જ પોતે ફરાર થઈ ગયા છે, તેઓ ત્યાં હાજર નથી. લગ્ન માટે દીકરા અને દીકરી પક્ષ પાસેથી પંદર પંદર હજાર ઉઘરાવવામાં આવ્યા હતા. રાજકોટમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં હોબાળો થયો છે. અઠ્યાવીસ જેટલા લગ્ન જોડાના આજે યોજાવાના હતા લગ્ન. જાન મંડપમાં આવી અને આયોજકો ફરાર થઈ ગયા. આયોજકો ફરાર થતા લગ્ન અટકી પડ્યા છે. રાજકોટ સહિત અલગ અલગ જિલ્લામાંથી આવ્યા હતા લોકો અને વરરાજા અને કન્યા હવે મૂંઝવણમાં મુકાયા છે. તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તેઓ કહી રહ્યા છે કે અમારા પૈસા તમે પરત આપી દો, અમને અમારી આબરૂ પરત આપી દો. ઋષિવંશી સમાજ સેવા સંઘે કર્યું હતું લગ્નનું આયોજન. ચંદ્રેશ છાત્રોલા, દિલીપ ગોહેલ અને દીપક હિરાણીએ કર્યું હતું લગ્નનું આયોજન. આ આયોજકોના નામ છે જેઓ અત્યારે આ લોકો પાસેથી પૈસા પડાવીને ફરાર થઈ ગયા છે. માધાપર ચોકડી નજીક ખુલ્લા પાર્ટી પ્લોટમાં મંડપ નાખીને લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને લગ્ન માટે આજે વરરાજા અને કન્યા છે તેમની પાસેથી ત્રીસ હજાર પડાવવામાં આવ્યા હતા. ત્રીસ હજાર એટલે કે પંદર પંદર હજાર ઉઘરાવવામાં આવ્યા હતા અને હવે તેઓ ફરાર થઈ ગયા છે. ત્યાં જાનૈયાઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. એકાએક લોક એ માંગ કરી રહ્યા છે કે અમારા પૈસા પરત આપી દો અને અમને અહીંયાથી છૂટા કરો. તેઓ સવારે છ વાગ્યાથી લઈને ત્યાં પહોંચ્યા હતા. આસપાસના જિલ્લાઓમાંથી લોકો ત્યાં પહોંચ્યા છે. વધુ વિગતો આજ મુદ્દે ચર્ચા કરવા માટે અતુલ રાજાણી આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અતુલભાઈ, અત્યારે જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, સમૂહ લગ્નના કાર્યક્રમમાં આયોજકો ફરાર થઈ ગયા છે, આપની શું પ્રતિક્રિયા?
રાજકોટના માધાપર બેડી ચોકડી પાસે સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન હતા. એમાં અઠ્યાવીસ જેટલા લગ્ન હતા.
પણ આયોજકો ફરાર થઈ ગયા છે, એ ગંભીર બાબત છે. અને આયોજકે જે ત્રીસ ત્રીસ હજાર રૂપિયા ઉઘરાવ્યા છે, ઉઘરાવીને ભાગી ગયા છે. ખરેખર આ આની સામે ગુનો દાખલ થવો જોઈએ. પણ કોઈ પણ જ્ઞાતિઓ સમૂહ લગ્ન જો કરતા હોય છે, કોર્પોરેશનમાં એનું રજીસ્ટ્રેશન થવું જોઈએ, પોલીસમાં રજીસ્ટ્રેશન થવું, તો જ આ લોકો બધું ખોટા ધંધા બંધ થશે.
જી
જો આવનારા દિવસોની અંદર આ કરવામાં નહીં આવે તો ઘણા લોકો આવા જે આયોજકો છે ફરાર થઈ જશે બેન.
જી અતુલજી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે અતુલજીએ પણ જણાવ્યું કે આના વિશે જરૂરથી નોંધણી થવી જોઈએ, જ્યારે પણ સમૂહ લગ્ન યોજાય ત્યારે પણ પોલીસ વેરિફિકેશન થવું જોઈએ, નહીતર અગાઉ પણ આવનારા દિવસોમાં પણ જ્યારે સમૂહ લગ્ન યોજાશે ત્યારે આયોજકો ફરી ફરાર થઈ શકે છે. આ એક મોટી ઉદાહરણરૂપ ઘટના છે.
શું ઘટના અહીંયા બની? તમે આવ્યા ત્યારે શું જોયું?
અમે આવ્યા ત્યારબાદ અહીંયા કોઈ હતું જ નહીં, કાર્યકર્તા નથી અને કોઈ પણ જાતની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે નહીં. ખાલી અહીંયા મંડપ જ ગાળે નાખેલા છે, જમવાની પણ વ્યવસ્થા નથી, હવનકુંડ કે કોઈ પણ જાતની કઈ વ્યવસ્થા છે જ નહીં.
આયોજકો ફરાર છે?
હા, અત્યારના હાલના ન્યૂઝ મુજબ આયોજકો ફરાર છે.
ફોન નથી ઉપાડતા કઈ?
ના, ફોન પર ઘણા બધા કરેલા છે પણ કોઈ જાતના ફોન એના તરફથી રિસીવ કરવામાં આવેલા નથી.
હા, લગ્ન માટે બધા પાસેથી પંદર પંદર હજાર રૂપિયા લઈ લીધા છે, પણ હવે કઈ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે જ નહીં. તો હવે અમારે કરવાનું શું, એ અમારો પ્રશ્ન છે.
શું સૌથી પહેલા તમને શું જાણવા મળ્યું?
અમે અહીંયા સાડા છ વાગ્યાના આવી ગયા છીએ, કોઈ પણ વ્યવસ્થા કઈ કરવામાં આવેલી જ નથી. બસ ખાલી ડેટ ને મંડપ નંબર ને એ બધું આપેલું છે.
આ શું કાંઈ નહીં, સમૂહ લગ્ન નું કીધું ને અહીંયા કાંઈ છે નહીં. નહીં, કંકોત્રીમાં લખ્યું સાડા છ વાગ્યાનું એ આવવાનું, ઈ કાંઈ છે નહીં, કોઈ છે જ નહીં, બધા ફરાર છે. કોન્ટેક્ટ નંબર કે કાંઈ છે જ નહીં, લાગતા નથી, ફોન સ્વિચ ઓફ આવે, બંધ આવે, કોઈ ઉપાડતા નથી, એવું બધું છે આમાં.
હવે લગ્ન અટકી પડ્યા છે એવું કહી શકાય તમારા?
હા.
ભાઈ, શું થવું જોઈએ? તમારે શું માંગણી છે?
અમારી માંગ ઈ જ છે ખાલી કે અમારે અમારા પૈસા નથી જોતા, અમને અમારી ઇજ્જત આપી દો.
અમે ધોરાજીથી આવ્યા છીએ અને આ અમારી સાથે ફ્રોડ થયો છે બહુ જ. પંદર દિવસથી અમે બધા ખૂબ તૈયારીમાં હતા અને ઓલા સાહેબના જે અહીંના જે ઓલા આયોજકો છે એ સ્ટેટસ મૂકે છે કે હું બીમાર છું, એ ખોટા ખાટલા ઉપર બેસીને એવા ખોટા.
શું કીધું તું? કેટલી તારીખે લગ્નનું કીધું તું?
આઠ તારીખે લગ્નનું કીધું હતું, આ એકવીસ બાવીસ.
શું આપ્યો હતો?
આ સવારના સાડા છ વાગ્યાનો.
કેટલા લોકો બીજા છે તમારી સાથે આવી રીતના સમૂહ લગ્નમાં હતા?
ના, અત્યારે તો ટોટલ સત્યાવીસ, પિસ્તાલીસ જણા, પિસ્તાલીસ જણા.
અમને અમારા ગરીબ માણસના પૈસા પાછા દઈ દો, અમારે લગ્ન ઘરે કરી લેશું, લગ્નની વિધિ.
કેટલા કેટલા રૂપિયા લીધા?
અમે ત્રીસ હજાર ભર્યા છે. અમે ગરીબ માણસને સમજવું હું અમારે?
ક્યાંથી ક્યાંથી આવ્યા છો તમે?
અમે અહીં રાજકોટના જ છીએ અને આગલી દીકરીને કરિયાવર લગ્ન કર્યા, એને કરિયાવર દીધા નથી, એને કરિયાવર બાકી છે. હવે અમને ખબર પડી છે.